નમસ્કાર મિત્રો, ગુજરાતની રંગીન દુનિયામાં આપનું સ્વાગત છે. આજે આપણે ભારતના આ સાંસ્કૃતિક અને ઐતિહાસિક રીતે મહત્વપૂર્ણ રાજ્ય વિશે રસપ્રદ વાતો જાણીશું. હડપ્પા સંસ્કૃતિના પ્રાચીન અવશેષોથી લઈને નવરાત્રિના તહેવારના રંગબેરંગી રંગો સુધી GUJRAT પરંપરા અને આધુનિકતાનું અદ્ભુત મિશ્રણ રજૂ કરે છે. આ અદ્ભુત રાજ્ય, તેના લોકો અને તેના વારસાની શોધખોળ કરવા માટે મારી સાથે આવો. તૈયાર છો? તો ચાલો આપની સફર શરૂ કરીએ. દરેક મહાન વાર્તા, દરેક મહાન પ્રવાસ એક ભાષાથી શરૂ થાય છે અને GUJRAT, મારા મિત્રો, તેની પોતાની ભાષા ગુજરાતીના મધુર સ્વરમાં બોલે છે. તેની મીઠાશ અને કાવ્યાત્મક પ્રવાહ માટે જાણીતી ગુજરાતી રાજ્યની સત્તાવાર ભાષા છે, જે લાખો લોકો ગર્વ અને પ્રેમથી બોલે છે. કલ્પના કરો કે તેમના શબ્દોનો લય, તેમના અવાજમાંનો ઉત્સાહ, જેમ જેમ તેઓ પેઢીઓથી ચાલી આવતી વાર્તાઓ શેર કરે છે. ગુજરાતી ભાષા ગુજરાતના લોકોને જોડે છે, સંયુક્ત વારસો અને સાંસ્કૃતિક ઓળખનું નિર્માણ કરે છે. તો જેમ જેમ આપણે ગુજરાતમાંથી પસાર થઈએ છીએ, તેમાં સુંદર ભાષાનો સૂર આપનો માર્ગદર્શક બને.
GUJRAT, મારા મિત્રો, એક એવી ભૂમિ છે જ્યાં કુશળ હાથ જાદુ વરાવે છે. સદીઓથી આ રાજ્ય તેની કારીગરી, તેના જીવંત કાપડ ઉદ્યોગ અને તેના હીરાઓની ચમકતી ચમક માટે પ્રખ્યાત છે. કલ્પના કરો, સુરત શહેર હજારો સૂર્યની ચમકથી ઝગમગી રહ્યું છે. આ હીરા કટિંગ અને પોલિશિંગ ઉદ્યોગનું કેન્દ્ર છે, જ્યાં ખરબચડી પથ્થરોને શ્વાસ લેતા રત્નોમાં પરિવર્તિત કરવામાં આવે છે. પરંતુ ગુજરાતની કલાત્મકતા ત્યાં સમાપ્ત થતી નથી. પાટણની રેશમી સાડીઓના જટિલ વણાટ, બાંધણી ટાઈ-ડાય કાપડના રંગબેરંગી આરી વર્કની નાજુક ભરતકામ વિશે વિચારો. દરેક ભાગ પેઢીઓથી પસાર થતી સમર્પણ અને કલાત્મકતાનો પુરાવો છે. ગુજરાતની વર્કશોપ અને સ્ટુડિયોમાં પરંપરા નવીનતાને માને છે, જે કારીગરીનો વારસો બનાવે છે, જે વિશ્વને મોહિત કરે છે.
GUJRAT, મારા પ્રિય મિત્રો, એક એવી ભૂમિ છે જ્યાં શ્રદ્ધા યુગોથી ગુંજી રહી છે. તે એક એવી ભૂમિ છે જ્યાં પ્રાચીન મંદિરો ઊંચા ઊભા છે. તેમના શિખર સ્વર્ગ સુધી પહોંચે છે, ભક્તિ અને આધ્યાત્મિકતાની વાર્તાઓ કહે છે. ભવ્ય સોમનાથ મંદિર સામે ઊભા રહેવાની કલ્પના કરો. તેની દિવાલો ઇતિહાસના પ્રવાહ અને પ્રવાહને જોઈ રહી છે. અથવા શાંત દ્વારકા, ભગવાન કૃષ્ણનું પૌરાણિક નિવાસસ્થાન, જ્યાં મોજાઓ તેમનું નામ બોલે છે, તેની કલ્પના કરો. GUJRAT પૂજનીય પાલિતાના મંદિરોનું પણ પાર છે, જે જૈનો માટે એક પવિત્ર તીર્થસ્થાન છે. શત્રુંજય પર્વતની ટોચ પર આવેલા તે ભવ્ય સંગમરમર રચનાઓના દૃશ્યની કલ્પના કરો, જે શાંતિ અને સુલેહ શાંતિનો દીપસ્તંભ છે. ગુજરાતના હૃદયમાં આધ્યાત્મિકતા ખીલે છે, જે તેને શોધનારા દરેકને શાંતિ અને પ્રેરણા આપે છે.
હવે ચાલો કંઈક એવું વાત કરીએ જે દરેકના દિલની નજીક હોય: ભોજન. અને ગુજરાતમાં, મારા મિત્રો, ભોજન ફક્ત ભરણ પોષણ નથી, તે સ્વાદનો તહેવાર છે. એક થાળીની કલ્પના કરો, રંગો અને સ્વાદના કાલિડોસ્કોપથી ભરેલી થાળી. ફ્લફી પકોડા, ક્રિસ્પી ફાફડા, પાતળા અને નાજુક થેપલા, મીઠા અને સ્વાદિષ્ટ હાંડવો. દરેક બાઈટ અને સ્વાદનો ભરપૂર સ્વાદ. કઢીની ખાટી મીઠાશથી લઈને ઊંધિયુંના મસાલેદાર કિક સુધી, ગુજરાતી ભોજન મીઠા, મસાલેદાર અને ખાટાના સંપૂર્ણ સંતુલન સાથે સ્વાદ કળીઓને ટેન્ટેલાઇટ કરે છે. તો જ્યારે તમે ગુજરાતમાં હોવ ત્યારે ભૂખ્યા રહો, મારા મિત્રો, કારણ કે રાંધણ કરવાનું સાહસ રાહ જોઈ રહ્યું છે.
GUJRAT ફક્ત સંસ્કૃતિ અને ભોજન વિશે નથી, મારા મિત્રો. તે અવિશ્વસનીય કુદરતી સૌંદર્યની ભૂમિ પણ છે. અને તેના વૈવિધ્યસભર લેન્ડસ્કેપ વચ્ચે એક ભવ્ય પ્રાણી સર્વોચ્ચ શાસન કરે છે, એશિયાટિક સિંહ. ગીરના જંગલના હૃદયમાં પ્રવેશવાની કલ્પના કરો, આ ભવ્ય પ્રાણીઓનું છેલ્લું બાકી રહેલું ધામ. છાયામાં બેસેલા સિંહોના ગર્વને જોવાની રોમાંચ. તેમના સોનાના કોટ સૂર્યપ્રકાશમાં ચમકતા હોય છે. પરંતુ ગુજરાતના કુદરતી અજાયબીઓ ત્યાં સમાપ્ત થતા નથી.
કચ્છના રણના વિશાળ મીઠાના રણથી લઈને સાપુતારાની લીલીછમ લીલી ટેકરીઓ સુધી આ રાજ્ય વિવિધ પ્રકારના લેન્ડસ્કેપ પ્રદાન કરે છે, દરેક છેલ્લા કરતાં વધુ આકર્ષક. તો આવો, ગુજરાતની જંગલી બાજુનું અન્વેષણ કરો, જ્યાં સાહસ અને કુદરતી સૌંદર્ય રાહ જોઈ રહ્યું છે.
GUJRAT, મારા મિત્રો, તેની માટીમાં હવે ભૂતકાળના રહસ્યો રાખે છે. એક ભૂતકાળ જે આપણને હડપ્પા સંસ્કૃતિના સમયમાં પાછો લઈ જાય છે, જે વિશ્વની સૌથી જૂની જૂની શહેરી સંસ્કૃતિઓમાંની એક છે. લોથલ ખાતે સમય પર પાછા ફરવાની કલ્પના કરો, એક પ્રાચીન બંદર શહેર જે એક સમયે સાબરમતી નદીના કાંઠે ખીલેલું હતું, અથવા ધોળાવીરાના ખંડેરમાંથી પસાર થતા તમારી જાતને ચિત્રિત કરો, તેની જટિલ જળ વ્યવસ્થાપન પ્રણાલી અને અદ્યતન શહેરી આયોજન સાથે. આ પુરાતત્વીય અજાયબીઓ એક સુસંસ્કૃત સંસ્કૃતિની ઝલક આપે છે, જે હજારો વર્ષો પહેલા ખીલી હતી. હડપ્પાનો વારસો ગુજરાતમાં રહે છે, જે આપણા પૂર્વજોની ચાતુર્ય અને તેજસ્વીતાનો પુરાવો છે. તો આવો, ચાલો ઇતિહાસની ઊંડાઈમાં જઈએ અને સિંધુ ખીણની સંસ્કૃતિના રહસ્યોને ઉજાગર કરીએ.
સાતમો અધ્યાય. GUJRAT, મારા મિત્રો, તે ભૂમિ છે જ્યાં એક દંતકથાનો જન્મ થયો હતો. એક માણસ જેને શાંતિ અને અહિંસાના સંદેશથી ઇતિહાસનો માર્ગ બદલી નાખ્યો, મહાત્મા ગાંધી. અમદાવાદમાં સાબરમતી આશ્રમમાં ફરવાની કલ્પના કરો, તે સ્થાન જ્યાં ગાંધીજીએ ઘણા વર્ષો સુધી કાર્ય કર્યું. તેમના વાતાવરણની સરળતા, તેમની ભાવનાની શાંત શક્તિ હજુ પણ તે દિવાલોમાં ગુંજી રહી છે. પોરબંદર, તેમના જન્મસ્થળથી સેવાગ્રામ સુધી, જ્યાં તેમણે સ્વતંત્રતા માટેની લડાઈ ચાલુ રાખી, GUJRAT ગાંધીજીની અવિશ્વસનીય યાત્રાનું સાક્ષી છે. તેમના ઉપદેશો, સત્યાગ્રહનો તેમનો વારસો વિશ્વભરના લાખો લોકોને પ્રેરણા આપે છે. તો ચાલો આપણે મહાત્માને તે ભૂમિમાં યાદ કરીએ જ્યાં તે બધું શરૂ થયું હતું અને તેમના જીવન અને તેમના સંદેશમાંથી પ્રેરણા મેળવીએ.
મોહિત થવા માટે તૈયાર થઈ જાઓ, મારા મિત્રો, કારણ કે આપણે કચ્છના રણના અતિવાસ્તવિક લેન્ડસ્કેપની મુસાફરી કરીએ છીએ. સફેદ મીઠાના રણના વિશાળ વિસ્તારની કલ્પના કરો, જે આંખો જોઈ શકે તેટલું દૂર સુધી ફેલાયેલું છે, ચંદ્રપ્રકાશ હેઠળ ચમકતું હોય છે. આ ઉત્સવ દરમિયાન આ કઠોર સુંદરતા એક વાઇબ્રન્ટ સાંસ્કૃતિક ઉત્સવમાં પરિવર્તિત થાય છે. લેન્ડસ્કેપને બિંદુ આપતા રંગબેરંગી તંબુની કલ્પના કરો. લોકસંગીત હવા ભરી રહ્યું છે અને કારીગરો તેમના હાથ બતાવે છે. તારાઓવાળા આકાશ હેઠળ ઊંટ સફારીનો જાદુ, પરંપરાગત નૃત્ય સ્વરૂપોનો લય અને ગુજરાતી ફિલોક્સેનિયાનો અનુભવ કરો. કચ્છનું રણ એક ફોટોગ્રાફરનું સ્વર્ગ છે, એક પ્રવાસીનું સપનું છે અને એક એવો અનુભવ છે જે તમારી સાથે કાયમ રહેશે. તો આવો, આવો, સફેદ રણની અલૌકિક સુંદરતામાં ખોવાઈ જાઓ. GUJRAT, મારા મિત્રો, ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિ પણ છે, જે ભારતના સ્વતંત્રતા સંગ્રામ અને તેના એકીકરણમાં એક ઊંચા વ્યક્તિ છે. નર્મદા નદીના કિનારે ઊંચા ઉભેલા આ મહાન નેતાને યોગ્ય શ્રદ્ધાંજલિ સ્ટેચ્યુ ઓફ યુનિટીની કલ્પના કરો. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા, આ વિશાળ માળખું સરદાર પટેલના અડગ નિશ્ચય અને ખંડિત રાષ્ટ્રને એક કરવામાં તેમની મુખ્ય ભૂમિકાનું પ્રતીક છે. નેતૃત્વનો તેમનો વારસો, રાષ્ટ્રીય એકીકરણ પ્રત્યેની તેમની અડગ પ્રતિબદ્ધતા ભારતીયોની પેઢીઓને પ્રેરણા આપે છે. ગુજરાતમાં આપણે લોખંડી પુરુષને યાદ કરીએ છીએ અને તેમનું સન્માન કરીએ છીએ, જેમણે આપના રાષ્ટ્રના નિર્માણમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. ચાલો આપણે તેમના જીવન, તેમના દૃષ્ટિકોણ અને એક સંયુક્ત અને મજબૂત ભારતના હેતુ માટેના તેમના અડગ સમર્પણમાંથી પ્રેરણા લે.
જેમ જેમ ગુજરાતની આપની યાત્રા સમાપ્ત થાય છે, ચાલો આપણે નવરાત્રિની ચેપી ઉર્જાનો અનુભવ કરી. એક એવો તહેવાર જે ખરેખર આ વાઇબ્રન્ટ રાજ્યની ભાવનાને મૂર્તિમંત કરે છે. લાઇટોથી પ્રકાશિત શેરીઓની કલ્પના કરો. કોલના તાલબદ્ધ ધબકારાથી હવા ભરાઈ ગઈ છે અને રંગબેરંગી પોશાક પહેરેલા લોકો અદ્ભુત ઉત્સાહથી નૃત્ય કરી રહ્યા છે.
નવરાત્રિ સુધી GUJRAT ગરબા અને દાંડિયા રાસની ફરતી ઊર્જા સાથે જીવંત બને છે. દાંડિયાની ટક્કરનો અવાજ, સિંક્રનાઇઝ્ડ હિલચાલ, દરેક ચહેરા પરનો આનંદ. નવરાત્રિ એ જીવનનો ઉત્સવ છે, ગુજરાતની સાંસ્કૃતિક સમૃદ્ધિનો પુરાવો છે. તો આવો, તમારા વાળ નીચે કરો, નૃત્યમાં જોડાઓ અને ગુજરાતમાં નવરાત્રિનો જાદુ અનુભવો.
જોવા બદલ આભાર. અમને આશા છે કે તમને ગુજરાતના અવિશ્વસનીય રાજ્ય વિશે શીખવામાં આનંદ આવ્યો હશે. તેના પ્રાચીન વારસા અને વાઇબ્રન્ટ સંસ્કૃતિથી લઈને તેના સ્વાદિષ્ટ ભોજન અને અદ્ભુત કુદરતી સૌંદર્ય સુધી, ગુજરાતમાં ખરેખર દરેક માટે કંઈક છે. જેમ જેમ આપણે વિદાય લઈએ છીએ, તેમ આપણે ગુજરાતની હૂંફ, તેની ભાવના અને તેની વાઇબ્રન્ટ ઉર્જાને આપના હૃદયમાં રાખીએ. અમે જે વાર્તાઓ શેર કરી છે તે તમને આ અવિશ્વસનીય ભૂમિને તમારા માટે શોધવા માટે પ્રેરણા આપે. વધુ રસપ્રદ વિડીયો માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને પછીની વખત સુધી શોધતા રહો.